સમગ્ર દેશમાં ચાલી રહેલા યુનિફોર્મ સિવિલ કોડ મુદ્દે સુરતમાં મુસ્લિમ સમાજની મહિલાઓ દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે.
યુનિફોર્મ સિવિલ કોડ એ એવો કાયદો છે જે દેશના તમામ નાગરિકોને એક સમાન નાગરિક કાયદાની રૂપરેખા હેઠળ લાવવાનો પ્રયત્ન છે, જેમ કે લગ્ન, વારસો, દત્તક લેવા અને સંબંધિત મુદ્દાઓમાં. સરકાર દાવો કરે છે કે આ કાયદાથી તમામ નાગરિકોને સમાન ન્યાય મળશે અને લિંગ સમતાનું પાલન થશે. જોકે વિપક્ષ તેમજ કેટલાક સામાજિક અને ધર્મગત સમૂહોનો દાવો છે કે આ કાયદો તેમની ધાર્મિક આઝાદી પર અટકાય દોરી શકે છે. મુસ્લિમ મહિલા હિત રક્ષક સમિતિના નેતૃત્વ હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત મહિલાઓએ કહ્યું કે યુસીસી કાયદો મુસ્લિમ પર્સનલ લોને અનદેખો કરીને લાદવામાં આવી રહ્યો છે. તેમને આ કાયદાથી પોતાના ધાર્મિક હક્કો અને પરંપરાગત જીવનશૈલીનો ખતરો ઊભો થાય તેવી ચિંતા છે. યુસીસી કાયદો અમલમાં લાવવાથી ભારતમાં રહેલા વિવિધ ધર્મોના પર્સનલ કાયદાઓ પર સીધી અસર પડશે, જે ભારતના બંધારણમાં આપેલા ધાર્મિક સ્વતંત્રતાના હકના વિરુદ્ધ છે. અમે આ કાયદાને અમલમાં ના લાવવા માટે સરકારને વિનંતી.
આ જિલ્લા સેવા સદન પર આવ્યા છે યુસીસી ના વિરુદ્ધ.
શું છે યુસીસી નો વિરોધ? શું કામ?
યુનિફોર્મ સિવિલ કોડના વિરુદ્ધ છે અમે, કારણ કે જે વસ્તુ અમારી શરીયતમાં નથી તે અમે કેવી રીતે એક્સેપ્ટ કરીએ? જે અમારા હુઝુર પૈગમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે જે ફરમાન અમને કર્યું છે, તો અમે એને ફોલો કરીએ કે જે આ રાજનીતિ અમારી સાથે રમી રહેલા છે, અમે એમને એમની વાત સ્વીકારીએ? કારણ કે અમને યુસીસી બિલકુલ બી અમને કબૂલ નથી, કારણ કારણ કે અમારા મઝહબની ખિલાફ છે. બધી વાતો અમારા મઝહબની ખિલાફ છે અને અમે અમારા મઝહબની ખિલાફ ચાલી નથી શકતા.
આજે તમે કેટલી મહિલાઓ કલેક્ટર કચેરી
લગભગ હજાર લેડીઝો કલેક્ટર કચેરીમાં આવ્યા છે યુસીસી ના લોની ખિલાફ.
આજે તમારી માંગો છે નહીં પૂરી થાય, સરકાર નહીં પૂરી કરે તો આગળ તમે
આગળ અમારાથી જે બી બનશે તે અમારા ઇસ્લામ ધર્મ માટે અમે કરીશું. પાછળ બિલકુલ બી અમે હટવાના નથી.